મહુવામાં સરકારી અનાજના ગોડાઉનમાં ચોરીની ઘટના સામે આવી છે. ત્રણ લાખ વીસ હજારના અનાજની ચોરીની ફરિયાદ થઈ છે. તસ્કરો ઘઉં, ચોખાના કટ્ટા ઉઠાવીને ગયા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. ગોડાઉનના સીસીટીવી બંધ કરી ચોરીને આખે આખો અંજામ આપવામાં આવ્યો. નવ જૂને થયેલી ચોરીની આખરે હવે ફરિયાદ નોંધાઈ છે. તો ચોર ટોળકીઓએ અનાજને પણ નથી છોડ્યું. સરકારી અનાજના ગોડાઉનમાંથી ચોરીને અંજામ આપવામાં આવ્યો અને લાખોનો માલ લઈ ગયા હતા. વધુ અપડેટ સાથે સંવાદદાતા કુમાર શુક્લા મારી સાથે જોડાયા છે. કુમાર, સરકારી અનાજના ગોડાઉન હતું, તેમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો.
જી ભાવિની, ચોરી જે આઠ તારીખે ચોરી થઈ હતી, સાંજે આઠ કલાક, રાત્રે આઠ કલાકથી સવારે નવ તારીખની સવારે બપોરે બે કલાક દરમિયાન. ત્યારે અધિકારી રજા ઉપર હતા. અધિકારી આવતા તેમને જાણ થઈ હતી અને અંદાજે ત્રણ લાખ વીસ હજારના મુદ્દામાલની ચોરી થયેલી હતી. જ્યારે અધિકારીને ખ્યાલ આવતા ગઈકાલે ભાવનગરની ટીમ બી મહુવા દોડી આવી હતી અને બંને અધિકારીએથી પોલીસ ફરિયાદ દાખલ કરી. પોલીસે ફરિયાદ દાખલ કરીને આગળની તજવીજ ચાલુ કરી છે અને હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. જી ભાવિની.
આભાર માહિતી માટે.